હાલો દોસ્તો, નમસ્કાર. એમ બી રામાણી. આજે એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે અત્યારે ઘણા બધા ખેડૂતોએ અર્ધ શિયાળુ વાવેતર કર્યું, એટલે કે મગ, અડદ અને તલ, આ ત્રણે ત્રણ પાક બહુ મહત્ત્વના છે. ખૂબ સારું પ્રોડક્શન આપશે. તો એના માટે ખેડૂતને તૈયારી રાખવી પડશે કે એને ટાઈટ પીડા પહેલાં ફૂલે આવી જવા પડે, સારો ગ્રોથ આવી જવો પડે. જો ગ્રોથ નાનો રહી ગયો અને ટાઈટ ચાલુ થઈ ગઈ, ઠંડી ચાલુ થઈ ગઈ, તો ગ્રોથ નહીં આવે તો પ્રોડક્શન ઘટશે. તો એના માટે શું કરવું પડે? તેના માટે તમારે નાગાર્જુના કંપનીનો આ 1144 11નો ગ્રેડ, જ્યાં નાગાર્જુના કંપનીનો આવે છે, જબરજસ્ત રિઝલ્ટ આવશે. સાથે આવડું આ ખજાના, આ બંનેનો તમારે એક સાથે છંટકાવ કરવાનો છે. મગ હોય, અડદ હોય કે તલ હોય, જબરજસ્ત રિઝલ્ટ આવશે. સારો ગ્રોથ આવી જાય, ટાઈટ પીડા પહેલાં ફૂલે આવી જાય અને હાઇટ પૂરેપૂરી પકડી જાય. જો હાઇટ નહીં પકડે તો 100% પ્રોડક્શન ઘટશે, પ્રોડક્શનમાં કાપ આવશે. એના માટે તમારે આનો ગ્રેડ છંટકાવ કરવાનો છે. કંપની બી ખૂબ સ્ટાન્ડર્ડ છે. નાગાર્જુના કંપનીનું 1144 11, 44% એની અંદર ફોસ્ફરસ છે, જે ટાઈટ સામે ટક્કર ઝીલવામાં અને સારું ફ્લાવરિંગ પકાડવામાં એનો બહુ મહત્ત્વનો રોલ હોય. એટલે આ અને સાથે આ ખજાના અમારા ઘણા બધા ખેડૂતોએ આનો ઉનાળે ઉપયોગ કર્યો હતો અને 12થી 18 મણ લગી તલ અને મગના ઉત્પાદન થયા હતા. એ આનો બહુ મહત્ત્વનો રોલ છે. તો આ રોલ માટે તમારે અત્યારે મગ હોય, અડદ હોય કે તલ હોય, એને ટાઈટ પીડા પહેલાં ગ્રોથ આવી જવો પડે, સારું ફ્લાવરિંગ પકડાવી લેવું પડે, તો જ સારું પ્રોડક્શન આવે ને એના માટે આનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. તો તમે આનો અચૂક છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે, સારું ફ્લાવરિંગ લાગશે, સારી હાઇટ પકડશે, તો જ સારું ઉત્પાદન આવશે. એના માટે તમારે દરેક એરિયામાં વસ્તુ મળે છે, પણ ધારો કે નથી મળતી તો અમારો સંપર્ક કરજો. મારો નંબર છે 9723776451. આમાં પણ તમે ફોન કરીને મગાવી શકો છો, અથવા તમને બીજો નંબર દઈ દઉં કે અમારા ભાણાનો નંબર છે 923322043. વિજય ડામસિયાનો નંબર છે, એની પાસે પણ તમે મગાવી શકો છો. ખૂબ સારું રિઝલ્ટ આવશે. અમારો એક એગ્રો ગુજરાત કૃષિ મોલ રાજકોટની અંદર છે અને એક એગ્રો જસદણ લાતી પ્લોટની અંદર ગુજરાત કૃષિ મોલ છે, ત્યાં આવીને તમે લઈ શકો છો. અસ્તુ, જય ભારત.